નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સમગ્ર રાજ્યભરમાં પરશુરામ જયંતિની ભારે ઉત્સાહના માહોલમાં ઉજવણી. હરેકૃષ્ણ મુવમેન્ટ અમદાવાદ દ્વારા શ્રી શ્રી રાધાકૃષ્ણ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. એનસીપી દ્વારા લઘુમતી વિભાગનું સંમેલન યોજાયું. ચાંગોદરમાં સ્ટીલ લિમિટેડના નવા પ્લાન્ટનો થયો પ્રારંભ. આજે પરશુરામ જયંતિ. પરશુરામ જયંતિને લઈને વિવિધ બ્રહ્મ સમાજ દ્વારા રાજ્યભરમાં અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ, મહેસાણા, બરોડા, રાજકોટ, સુરત સહિતના અનેક શહેરોમાં આજે પરશુરામ જયંતિને ભારે ઉલ્લાસભર્યા વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી રહી છે. અમદાવાદમાં વહેલી સવારે પાલડી ખાતેથી ભગવાન પરશુરામની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રાને ઓડાના ચેરમેન ભૂપેન્દ્રભાઈ પટેલ, એએમટીસીના પૂર્વ ચેરમેન અમિત શાહ, પરશુરામ ફાઉન્ડેશનના અધ્યક્ષ જગતભાઈ શુક્લ સહિત બ્રહ્મ સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિમાં પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. આ શોભાયાત્રા પાલડી, વાસણા, વેજલપુર, જોધપુર, વસ્ત્રાપુર, ઘાટલોડિયા, અખબારનગર, નિર્ણયનગર જેવા અનેક વિસ્તારોમાં ફરીને વ્યાસવાડી ખાતે આવેલા પરશુરામ ચોક ખાતે સમાપન થશે. આ શોભાયાત્રામાં પરશુરામ દાદાની ભવ્ય પ્રતિમા સાથે શણગારેલી બગીઓ, રિક્ષાઓ, ગાડીઓ જોડાઈ હતી અને સમગ્ર રસ્તા પર જય જય પરશુરામના જયઘોષ સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું. આ ઉપરાંત અમદાવાદમાં બીજા એક શોભાયાત્રા પૂર્વ વિસ્તારમાં નીકળે છે, જે કાંકરિયા નિજ મંદિરથી નીકળીને છબીલા હનુમાન ખાતે પહોંચે છે. આ બંને શોભાયાત્રાનું વિવિધ વિસ્તારમાં રહેતા બ્રહ્મ સમાજના અગ્રણીઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ અંગે પરશુરામ ફાઉન્ડેશનના અધ્યક્ષ જગત શુક્લે જણાવ્યું કે દર વર્ષ કરતા આ વર્ષે ભૂદેવોની જાગૃતિ વધી છે, જેથી પરશુરામ જયંતિમાં મોટી સંખ્યામાં ભૂદેવો એકત્રિત થયા છે. વર્ષ 2008માં સ્થપાયેલી હરેકૃષ્ણ મુવમેન્ટ અમદાવાદ દ્વારા પ્રેરિત ભગવાન શ્રી કૃષ્ણના નવનિર્મિત મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 18મી એપ્રિલથી 21મી એપ્રિલ સુધી યોજાઈ રહ્યો છે. આવતીકાલે અખાત્રીજના રોજ ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલના વરદ હસ્તે શહેરના સાયન્સ સિટી પાસે આવેલા ભાડજ વિસ્તારમાં આવેલા હરેકૃષ્ણ મંદિરનું લોકાર્પણ કરવામાં આવશે.
તારીખ 18 એપ્રિલથી તારીખ 21 એપ્રિલ સુધી યોજાનારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વૈવિધ્યપૂર્ણ કાર્યક્રમો યોજાયા છે. આ કાર્યક્રમોમાં શોભાયાત્રા, ઝુલાસણ ઉત્સવ, પાલખી ઉત્સવ, મંદિરના તળાવમાં નૌકા વિહાર, શ્રી શ્રી રાધાકૃષ્ણ માટે મહાઅભિષેક અને રથયાત્રા વગેરેનું આયોજન થયું છે. આ ઉપરાંત સાંજે કૃષ્ણલીલા પર લોકનૃત્ય, શાસ્ત્રીય નૃત્ય અને ભજનના કાર્યક્રમો પણ યોજાયા છે. વિશાળ પરિસરમાં નવનિર્મિત હરેકૃષ્ણ મંદિરમાં શ્રી રાધાકૃષ્ણની મૂર્તિને જયપુરના કલાકારોએ તૈયાર કરી છે. ભાડજ વિસ્તાર સ્થિત હરેકૃષ્ણ મંદિર ગુજરાતના અન્ય મંદિર કરતા કંઈક જુદું છે તે જણાવતા હરેકૃષ્ણ મુવમેન્ટ અમદાવાદના અધ્યક્ષ શ્રી જગનમોહન શ્રી કૃષ્ણદાસજીએ જણાવ્યું કે વૈદિક સંસ્કૃતિ પ્રમાણે સમાજમાં મંદિરની ભૂમિકા એ મહત્વનું અને અભિન્ન અંગ છે. મંદિરોમાં તે માત્ર ભગવાનની ભક્તિનું સ્થાન નથી, મંદિરો તે આધ્યાત્મ જ્ઞાન અને આધ્યાત્મ ભોજનનું વિતરણનું સક્રિય કેન્દ્ર છે. મંદિરની તે જવાબદારી પણ છે. મંદિરોની આ સેવાઓ સમાજની આધ્યાત્મિકતા અને ભૌતિક સુખાકારી માટે મહત્વનું યોગદાન પ્રદાન કરે છે.
ये हरे कृष्णा मूवमेंट अहमदाबाद का 10 एकड़ ज़मीन है। इसमें हम ऑलरेडी 3.5 एकड़ ज़मीन को डेवलप किया है। इसमें बहुत भव्य राधा कृष्ण का मंदिर बन गया है। अभी प्राण प्रतिष्ठा का महोत्सव आज शुरुआत हो रहा है। आज अभी से लेकर 4 दिन तक 21 तारीख तक कार्यक्रम चलता रहेगा। और 21 तारीख को सुबह 10 बजे को भगवान का नेत्र उन्मीलन, भगवान का नेत्र खुल जाएगा। Then भगवान सबको दर्शन देंगे एंड सब पब्लिक को भगवान को दर्शन करने के लिए भाग्य मिल जाएगा। एंड 21 तारीख को शाम को माननीय मुख्यमंत्री श्री आनंदीबेन जी से उद्घाटन, मंदिर का फॉर्मली उद्घाटन कराएंगे एंड रथ यात्रा भी होगा। एंड इसी प्रेमिसेस में अक्षय पात्र रसोई भी बनाए हम। इसी रसोई से करीब 1.5 लाख बच्चों को मध्याह्न भोजन योजना के नाते हम भोजन खिला रहे हैं। एंड ये मंदिर कोई एक सांस्कृतिक कार्यक्रम का एक सेंटर बन जाएगा, कल्चरल प्रोग्राम्स के लिए एक सेंटर बन जाएगा। एंड बच्चों का, फैमिली मेम्बर्स को, सबको ट्रेनिंग एंड एक प्रोत्साहित करने का कार्यक्रम भी चला है।
શહેરના ટાઉન હોલ ખાતે રાષ્ટ્રવાદી કોંગ્રેસ પક્ષનું લઘુમતી વિભાગનું કાર્યકરોનું એક સંમેલન યોજાયું હતું, જેમાં લઘુમતી વિભાગના રાષ્ટ્રીય પ્રમુખ જલાલુદ્દીન સૈયદ, મહારાષ્ટ્ર એનસીપીમાંથી લઘુમતીના રાષ્ટ્રીય નેતાઓ નવાબ મલેક તેમજ માજીદ મેમણ, ગુજરાત એનસીપીના પ્રમુખ અને ઉમરેઠના ધારાસભ્ય જયંતિભાઈ પટેલ, અમદાવાદ શહેર પ્રમુખ રાજેશ સોની, યુવા મોરચાના નિકુલસિંહ તોમર સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં આગામી સમયમાં આવનારી ચૂંટણી અંગે ચર્ચા કરવામાં આવી હતી. ટૂંક સમયમાં નગરપાલિકા અને તાલુકા પંચાયતની ચૂંટણી પણ આવી રહી છે, ત્યારે એનસીપી હવે એકજૂથ થઈને તમામ બેઠકો પર ચૂંટણી લડવા સજ્જ થઈ છે. લઘુમતી વિભાગના રાષ્ટ્રીય નેતા અનેક બાબતો ઉપર ચર્ચા કરી હતી.
અમદાવાદના ચાંગોદર વિસ્તારમાં સ્કીપર લિમિટેડનો નવો સેટેલાઇટ પ્લાન્ટની શરૂઆત કરી છે. આ પ્લાન્ટમાં સંપૂર્ણ સેટેલાઇટ આધારિત સંચાલન છે અને અહીં પ્લમ્બિંગને મફત તાલીમ આપશે. કંપનીએ આ પહેલા ગુજરાતમાં 2000 અર્ધકુશળ અને મોટી સંખ્યામાં કારીગરોને તાલીમ આપી હતી. આ પ્લાન્ટમાં અદ્યતન આધુનિક ટેકનોલોજીવાળા મશીનોનો ઉપયોગ કરવામાં આવે છે. સ્કીપર લિમિટેડના ડિરેક્ટર દેવેશ બંસલે જણાવ્યું કે ભારતીય પીવીસી પાઇપ્સ અને ફિટિંગ્સ બજારમાં નાણાકીય વર્ષ 2019 સુધીમાં 391 અબજનું થઈ જશે. તે વાર્ષિક 8થી 10 ટકાની વૃદ્ધિ ધરાવે છે. સ્કીપર લિમિટેડના ડિરેક્ટર સિદ્ધાર્થ બંસલે વધુમાં જણાવ્યું કે અમદાવાદમાં 10,000થી વધુ એમટીની ઉત્પાદન ક્ષમતા સાથે સ્કીપર ગુજરાતમાં સૌથી વધુ ઉત્પાદન કરતી ટોચની કંપનીઓમાં ટોચનું સ્થાન મેળવશે. આગામી 3 વર્ષમાં ગુજરાતના બજારમાં 10% બજાર હિસ્સો કબજે કરવા અમારી નજર છે, તેમ પણ તેમણે જણાવ્યું હતું. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.